હલો, કેમ છો? ચાલો, આજે ફરી એક વખત આપણે ફોર્ચ્યુન સોયા ચંકમાંથી બનતી સરસ મજાની healthy, tasty and nutritious tiffin recipe બનાવીએ, જેમાં ટ્રેન્ડિંગ રોટી રેપ બનાવવાના છીએ. પણ એને ન્યુટ્રિશિયસ બનાવવા માટે, પ્રોટીનસભર બનાવવા માટે આપણું મેઇન ઇન્ગ્રેડિયન્ટ જે છે એ રહેશે Fortune soya chunk. As we know કે સોયા ચંકને કોઈપણ રેસિપીમાં વાપરતા પહેલાં એક પ્રોસેસ કરવાનો હોય છે, એ શરૂ કરીએ. એના માટે આપણે 4 કપ પાણી લેવાનું છે. એની અંદર થોડુંક મીઠું ઉમેરીશું. મેં તમને કહ્યું ને કે એનો બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઉમેરો એ એબ્સોર્બ થઈ જશે. થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંક, 1 કપ સોયા ચંક લઈશું. હવે 5 મિનિટ માટે બોઇલ કરીશું. 5 મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ. હવે એને ગળણીથી નિતારી લઈશું. હવે એને સાદા પાણીથી ધોઈ લેવાની છે. આ રીતે એને વોશ કરી અને પછી સ્ક્વીઝ કરવાની છે. દહીંવડાને કરીએ ને એવી રીતે સ્ક્વીઝ કરી અને પાણી કાઢી લેવાનું છે. હવે સ્ક્વીઝ કરેલા સોયા ચંકને આપણે મિક્સીમાં ચર્ન કરી લઈશું, એટલે કે એને રફલી પાઉન્ડેડ જેને કહેવાય ને એવી પેસ્ટ બનાવી લઈશું. આ રીતે એનું ક્રમ્બલ ફોર્મ થાય ને એવું ક્રશ કરી લઈશું. સોયા ચંકને રેડી કરી લીધા છે. હવે એની અંદર બીજી વસ્તુઓ એડ કરીશું. બોઇલ કેરેટ્સ છે, એડ કરીશું. તમે છીણેલા ગાજર પણ લઈ શકો છો. બોઇલ પટેટો એક નંગ લઈશું. કોથમીર, લીલું મરચું, ચીલી ફ્લેક્સ પણ લઈ શકો છો, મરી પાવડર પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડીક અનિયન ઓપ્શનલ છે. શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી. હાથથી બરાબર મિક્સ કરી આ મિશ્રણને આપણે રોલ કરી શકીએ, ટિક્કી કરી શકીએ, કટલેટ ફોર્મ કરી શકીએ, જે પણ ફોર્મ તમારે કરવું હોય એ કરી શકાય. અત્યારે આપણે આ રીતે એને રોલ કરી દઈએ. નાની નાની ટિક્કી કરવી હોય તો એવી રીતે પણ કરી શકાય અને આ રીતે લાંબો રોલ કરવો હોય તો એ પણ કરી શકાય. થોડું ગ્રીઝિંગ કરી લઈએ તવી ઉપર. બટરથી પણ કરી શકો.
આમ તો બધું જ કુકડ છે, પણ થોડુંક એને રોસ્ટિંગ કરવાનું છે આપણે. એને બીજી બાજુથી પણ આ રીતે રોસ્ટ કરી લઈએ. હવે ગેસ બંધ કરી દઈએ. રોટી લઈશું. રોટી ઉપર ગ્રીન ચટણી લગાવાય, કેચઅપ લગાવાય, કોઈ પણ જાતનો સોસ, હોમમેડ મેયોનીઝ, હંકટ, સાવર ક્રીમ, કંઈ પણ તમે સ્પ્રેડ કરી શકો છો. ઓર ઘરે બનાવેલું કોઈ ડીપ હોય તો એ પણ તમે કરી શકો. અત્યારે આપણે થોડોક કેચઅપ લગાવીશું, બહુ નથી લગાવવાનો. હવે આ રોલ આ રીતે મૂકીશું સેન્ટરમાં, સાથે બેલ પેપર્સ, કંઈ પણ સેલેડ તમારી પાસે હોય એ મૂકી શકો છો. લેટસ મૂકી શકાય, કેબેજ મૂકી શકાય, right? If you have cucumber and hummus, tahini, તો એ પણ મૂકી શકો છો. ડુંગળી હું બહુ પ્રિફર નથી કરતી, કારણ કે બહુ જ પછી સ્કૂલમાં લઈ જવામાં એમાં સ્મેલ આવે એટલા માટે. થોડુંક ચીઝ મૂકીશું. ગ્રેટેડ પણ મૂકી શકાય ચીઝ, not necessary કે સ્લાઇસ ચીઝ જ મૂકવું, રાઈટ? અને ત્યાર પછી આ રોટીને આ રીતે રોલ કરી લઈએ. બટર મૂકીશું. બંને બાજુથી આ રીતે થોડુંક રોસ્ટ કરી લઈએ એને. રોસ્ટ થઈ ગઈ છે. ચોપિંગ બોર્ડ પર લઈ લઈએ એને. કટ કરી સર્વ કરી શકીશું. ઓર મેં તમને કહ્યું એ પ્રમાણે થોડી ઠંડી થાય એટલે ટિફિન બોક્સમાં પેક કરી શકીશું. રેડી છે ફોર્ચ્યુન સોયા ચંકમાંથી બનેલી બાળકોની ફેવરિટ એવી એક રેસિપી, જેને તમે ફ્રેન્કી કહી શકો છો, રેપ કહી શકો છો, જે આપણે ઘરની જ ઘઉંના લોટની રોટીમાંથી બનાવેલી છે. અગેન I repeat કે ફોર્ચ્યુન સોયા ચંક માર્કેટમાં, સુપર મોલ્સમાં બધે તો મળે જ છે, પણ તમને જો ઓનલાઈન ઓર્ડર કરવું હોય તો એ પણ અવેલેબલ છે. એમેઝોન, ફ્લિપકાર્ટ, બિગ બાસ્કેટ, કોઈ પણ પ્લેટફોર્મ પરથી તમે ઓર્ડર કરી શકો છો. અને હા, બોક્સ ઉપર સ્કેનર છે, એને સ્કેન કરશો એટલે આ અને આના જેવી ઘણી બધી ફોર્ચ્યુન સોયા ચંકની પ્રોટીનયુક્ત રેસિપી, કુછ હટકે એવી ટિફિન બોક્સ રેસિપી તમે જોઈ શકશો. તો ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસિપી. Thank you.